નમસ્કાર દર્શક મિત્રો, TAPI જિલ્લાની સૌથી વધુ લોકચાહના મેળવતી સમય ક્રાંતિ ન્યૂઝ બુલેટિનમાં વિગતવાર સમાચારો નિહાળો. વ્યારા શહેરના ઉનાઈ નાકા નજીક ઈસાઈ સમુદાયના પ્રાર્થના સભા નજીક થઈ રહેલા બાંધકામને અટકાવવામાં આવ્યું, જેમાં મામલતદાર ઘટના સ્થળે દોડી ગયા હતા. TAPI જિલ્લાના વ્યારા શહેરના ઉનાઈ નાકા નજીક ઈસાઈ સમુદાયના પ્રાર્થના સભા સ્થળ નજીક બાંધકામ કરવામાં આવી રહ્યું હતું, જેના બાંધકામની પરમિશન નહીં હોય જેને લઈ સ્થાનિક આગેવાનો દ્વારા વિરોધ કરાયો હતો. બનાવની જાણ મામલતદાર તેમજ પાલિકા અને પોલીસને થતાં ઘટના સ્થળે દોડી ગયા હતા અને બાંધકામ અટકાવ્યું હતું, જેમાં મંગળવારના રોજ માપણી કરવામાં આવનાર હોવાની વિગત બહાર આવી છે, જે માહિતી 9 કલાકની આસપાસ મળી હતી. કાલિયાંબા ગામે લગ્નમાં ગયેલા વ્યક્તિની મોટરસાયકલની ચોરી થતાં પોલીસ ફરિયાદ નોંધાઈ. નિઝર તાલુકાના કાલિયાંબા ગામે પ્રાથમિક શાળાની દિવાલ પાસે પાર કરીને લગ્ન પ્રસંગમાં હાજરી આપવા ગયેલા ઓમકુમાર ગામિતની મોટરસાયકલની કોઈક અજાણ્યા ચોરી સમૂહ દ્વારા ચોરી કરી ફરાર થઈ જતા પોલીસ ફરિયાદ નોંધાઈ છે, જેમાં 40,000ના કિંમતની મોટરસાયકલની ચોરી થયો હોવાનું ફરિયાદીએ ઉલ્લેખ કર્યો છે, જેને લઈ પોલીસે તપાસ હાથ ધરી છે, જેની વિગત સાંજે 5:30 કલાકે પ્રાપ્ત થઈ હતી. સોનગઢ પોલીસે માંડણ ગામે ગૌચરની જગ્યામાં જુગાર રમતા 14 આરોપીને 2,75,000ના મુદ્દામાલ સાથે ઝડપી લીધા. TAPI જિલ્લાના સોનગઢ પોલીસ ટીમના માણસોને મળેલી બાતમીના આધારે માંડણ ગામે ગૌચરની જગ્યામાં પાના પત્તાનો જુગાર રમતા 14 આરોપીને 2,75,000ના મુદ્દામાલ સાથે ઝડપી લીધા હતા, જેમાં પોલીસે 14 આરોપીને રોકડ અને મોબાઈલ તેમજ બાઇક સાથે ઝડપી લઈ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હોવાની માહિતી 10 કલાકની આસપાસ આપવામાં આવી હતી. વ્યારા તાલુકાના લખાલી ગામે વીજ ટ્રાન્સફોર્મરનું કામ કરતા મજૂરને કરંટ લાગતા સારવાર અર્થે ખસેડવામાં આવ્યો. TAPI જિલ્લાના વ્યારા તાલુકાના લખાલી ગામે વીજ ટ્રાન્સફોર્મરનું વાયરિંગ છૂટું પાડતા હતા ત્યારે કલમકુઈ ગામના મજૂર વિપુલ ગુલાબભાઈ ગામિતને કરંટ લાગ્યો હતો. બનાવને લઈ ખાનગી હોસ્પિટલમાં સારવાર અર્થે ખસેડવામાં આવ્યા હતા, જે અંગે પોલીસે ફરિયાદ લઈ કાર્યવાહી હાથ ધરી છે, જે માહિતી 4 કલાકની આસપાસ મળી હતી. TAPI LCB પોલીસે સોનગઢ ઉકાઈ રોડ પરથી દારૂના ગુનાના વોન્ટેડ આરોપીને ઝડપી લઈ કાર્યવાહી હાથ ધરી. TAPI જિલ્લા એલસીબી પોલીસ સ્ટાફના માણસોને મળેલી બાતમીના આધારે સોનગઢ પોલીસ મથકમાં દારૂના ગુનામાં વોન્ટેડ આરોપી હિતેશ સુરેશભાઈ વસાવા રહે પાખરી, તાલુકો ઉચ્છલ નાઓને સોનગઢ ઉકાઈ રોડ પરથી ઝડપી લઈ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી, જે માહિતી 10:15 કલાકે આપવામાં આવી હતી. સોનગઢ શહેરના બજાર વિસ્તારમાં આવેલ જોધપુર મીઠાઈની દુકાન ખાતે કચોરીમાંથી જીવાત નીકળતા ગ્રાહકે વિડીયો વાયરલ કર્યો. TAPI જિલ્લાના સોનગઢ નગરમાં આવેલ બજાર વિસ્તારમાં જોધપુર મીઠાઈની દુકાનમાંથી કચોરી ગ્રાહકે મંગાવેલી હતી, જે કચોરીમાંથી જીવાત નીકળતા ગ્રાહકે વિડીયો બનાવી વાયરલ કર્યો હતો. સાથે ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગ કાર્યવાહી કરે એવી માંગ ઉઠવા પામી હતી, જે માહિતી 5 કલાકની આસપાસ મળી હતી.
વ્યારા તાલુકાના મગરકુઈ ગામે નજીવી બાબતે ઝઘડો થતા બે ઇસમ વિરુદ્ધ ફરિયાદ નોંધાઈ. તાપી જિલ્લાના વ્યારા તાલુકાના મગરકુઈ ગામે નજીવી બાબતે ઝઘડો થતા ઈજા પામનારને લાકડાના સપાટા વડે માર મારી જાનથી મારી નાખવાની ધમકી આપી હતી. બનાવને લઈ પોલીસે બે આરોપી અશોક ગામિત અને રજનીકાંત ગામિત વિરુદ્ધ ગુનો દાખલ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે, જે માહિતી 5 કલાકની આસપાસ મળી હતી. તાપી એલસીબી પોલીસે બુહારી સર્કલ નજીકથી મોબાઈલ ચોરીના આરોપીને ઝડપી પાડ્યો. તાપી જિલ્લા એલસીબી પોલીસે બાતમીના આધારે મોબાઈલ ચોરીના વણ શોધાયેલા ગુનામાં સામેલ આરોપીને બુહારી સર્કલ નજીકથી ઝડપી પાડ્યો હતો, જેમાં કલકવા ગામે રહેતા સુનિલકુમાર કેસરચંદ પ્રજાપતિ નામના આરોપીને ઝડપી લઈ કાર્યવાહી હાથ ધરી હતી, જે માહિતી 11 કલાકની આસપાસ આપવામાં આવી હતી. જનકનાકા નજીકથી પોલીસે મોટરસાયકલ પર લઈ જવાતો વિદેશી દારૂ સાથે આરોપીની અટક કરી. વ્યારા પોલીસ ટીમના માણસોને મળેલી બાતમીના આધારે જનકનાકા પાસેથી એક મોટરસાયકલ પર થેલીમાં ભરીને લઈ જવાતો વિદેશી દારૂ સાથે આરોપી ચંદુ ગામિતને ઝડપી લીધો છે, જે આરોપી સામે પોલીસે પ્રોહી એક્ટ મુજબ ગુનો દાખલ કરી કાર્યવાહી હાથ ધરી છે, જે માહિતી 5:15 કલાકની આસપાસ મળી હતી. આજે બુલેટિનમાં બસ આટલું જ અને સમય ક્રાંતિ ન્યૂઝ ચેનલને લાઇક, શેર, કોમેન્ટ્સ અને સબસ્ક્રાઇબ અવશ્ય કરી લેશો, જેથી કરી તમને તાપી જિલ્લાના સમાચારની અપડેટ મળતી રહે અને મને રજા આપશો. આભાર. જય હિન્દ, જય ભારત.